વઢવાણ સુરેન્દ્રનગરને જોડતા ભોગાવો નદી પર આવેલા મુખ્ય બ્રિજ પર સળિયા દેખાયા. વધુ એક બ્રિજ નિર્માણ કામ સમયે ભ્રષ્ટાચાર થયા હોવાનું બહાર આવ્યું. 12 વર્ષ પહેલાં બનેલો મુખ્ય બ્રિજ જર્જરિત બન્યો. મોટી દુર્ઘટના સર્જાઈ તે પહેલાં બ્રિજનું ફિટનેસ ટેસ્ટિંગ કરાવવું જરૂરી. સુરેન્દ્રનગર અને વઢવાણને જોડતો એકમાત્ર મુખ્ય બ્રિજ છે. કરોડોના ખર્ચે બનેલા બ્રિજ પર લગાવવામાં આવેલી તકતી પણ ભ્રષ્ટાચાર છુપાવવા ગુમ કરી નાખવામાં આવી. બ્રિજ પરથી ભારે વાહનો, મુસાફર ભરેલી બસો અને શાળાઓમાં બાળકોને લઈ જતી વેન પસાર થાય છે. બ્રિજ પર પડેલા ખાડાઓના કારણે લોકો અને વાહન ચાલકો પણ પરેશાન બન્યા.